હું પણ સભામાં જ્યારે આવ્યો ત્યારે એ પણ આમ ડોલતા ગયા અને આશીર્વાદ આપતા ગયા કે બહુ મોટું કામ કર્યું, તમને પણ આશીર્વાદ છે, હરિભક્તોને આશીર્વાદ છે અને સંતોને આશીર્વાદ છે, એવી વાત કરી એમને. એટલે આપણે બહુ આનંદ થઈ ગયો, કારણ કે એમને જે કાર્ય કરવું તો જોઈએ એટલે રાજી થઈ જાય ને, કારણ કે આ કંઈક સામાન્ય વસ્તુ નથી. તો કહેવાનું શું છે કે જે હસતા એવી જ રીતની અત્યારે મૂર્તિ છે, પણ હસતી જ છે અને ડોલવાની જે રીત છે એ છે, હાથને માળા ફેરવાની બધી એ રીતે આજે આ બધો સમયો જોઈ અને બહુ જ ખુશ થયા, બહુ જ એ થયા. અને આવી રીતે આપણે વાત કરતાં કરતાં આનંદ આપતા આપતા હસતા હસતા અક્ષરધામમાં બધાને બેસાડી દેશે અને સુખ્યા કરશે.
આવ્યો સુવર્ણ મહોત્સવ આજ, બાળ મંડળને વધાવો.